માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ board દ્વારા લેવાયેલી ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનું પરિણામ જાહેર થયું, જેમાં રાજ્યનું પરિણામ સામાન્ય પ્રવાહનું board નું પરિણામ એકાણું પોઈન્ટ ત્રાણું ટકા જાહેર થયું, જ્યારે anand જિલ્લાનું સામાન્ય પ્રવાહનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ પચીસ ટકા જાહેર થયું. તો anand જિલ્લામાં સામાન્ય પ્રવાહમાં કુલ અગિયાર હજાર પાંચસો ને સિત્યાસી પરીક્ષાર્થીઓએ board ની પરીક્ષા આપી હતી, જેમાંથી સડસઠ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે. એ ટુ ગ્રેડ સાથે સાતસો ને બોતેર, બી વન ગ્રેડ સાથે બે હજાર એકસો ને છ, બી ટુ ગ્રેડ સાથે બે હજાર નવસો ને છ્યાસી વિદ્યાર્થીઓ, તો સી વન ગ્રેડ સાથે બે હજાર નવસો ને ત્રેસઠ વિદ્યાર્થીઓ, સી ટુ ગ્રેડ સાથે એક હજાર ત્રણસો પંદર વિદ્યાર્થીઓ અને ડી ગ્રેડ સાથે એકસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. તો આ સાથે જ anand જિલ્લાનું નેવ્યાસી પોઈન્ટ પચીસ ટકા પરિણામ જાહેર થયું છે, જ્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં board નું પરિણામ કુલ બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા જાહેર થયું છે. તો anand જિલ્લાનું છોતેર પોઈન્ટ તેતાલીસ ટકા પરિણામ જાહેર થયું છે. તો anand જિલ્લામાં કુલ ચાર હજાર ને તોતેર પરીક્ષાર્થીઓએ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપી. board ની પરીક્ષામાં ચરોતર એજ્યુકેશન સોસાયટીની ત્રણ સ્કૂલનું રિઝલ્ટ ગત વર્ષની સરખામણીમાં નોંધપાત્ર રીતે સારું આવ્યું છે. શાળાના સંચાલકોએ પરિણામ જોવા માટે કન્સેપ્ટ બેઝ નવો અભ્યાસક્રમ, શિક્ષણ નીતિ તથા શિક્ષકોના અભ્યાસ કરાવવાની સરળ રીત શ્રેય આપ્યો છે.
આજે board નું રિઝલ્ટ જે ડિક્લેર થયું છે તેમાં ચરોતર એજ્યુકેશન સોસાયટીની વિવિધ સ્કૂલો જેમ કે ડીએન હાઈસ્કૂલ, કસ્તુરબા કન્યા વિદ્યાલય અને ચરોતર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના રિઝલ્ટ ઘણા સારા પરિણામ આવ્યા છે ગઈ સાલની કમ્પેરિઝનમાં. આ વર્ષે ડીએન science સ્ટ્રીમમાં ચુમ્મોતેર પોઈન્ટ સાઠ ટકા સ્કૂલનું રિઝલ્ટ છે, જ્યારે board નું science નું રિઝલ્ટ બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ તથા anand કેન્દ્રનું તોતેર પોઈન્ટ પંચાણું ટકા રિઝલ્ટ રહ્યું છે. કસ્તુરબા કન્યા શાળામાં science માં એંસી પોઈન્ટ એંસી પર્સન્ટેજ રિઝલ્ટ રહ્યું છે, તેમાં એ વનમાં બે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ આવેલી છે. commerce માં ડીએનમાં અઠ્યાસી પોઈન્ટ છ્યાસી પોઈન્ટ અઢાર ટકા, કેન્દ્રનું રિઝલ્ટ અઠ્યાસી પોઈન્ટ સોળ ટકા અને એકાણું પોઈન્ટ બાણું board નું રિઝલ્ટ આવેલું છે. જ્યારે કસ્તુરબા કન્યા શાળામાં commerce નું એંસી ટકા રિઝલ્ટ આવેલું છે, જેમાં એ વનમાં પાંચ છોકરીઓ નંબર લાવેલ છે.
આજે ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ બંનેના પરિણામો એક સાથે જાહેર થયા છે. પહેલી જ વાર આ એક સાથે જાહેર થયા છે. સામાન્ય પ્રવાહનું board નું પરિણામ એકાણું પોઈન્ટ બાણું છે. anand કેન્દ્રનું પરિણામ અઠ્યાસી પોઈન્ટ છોતેર છે, જ્યારે કે અમારી ડીએન હાઈસ્કૂલનું સામાન્ય પ્રવાહનું પરિણામ છ્યાસી પોઈન્ટ અઢાર છે, જેમાં કે એ વનના ચાર વિદ્યાર્થીઓ છે, એ ટુના બે વિદ્યાર્થીઓ છે. વિજ્ઞાન પ્રવાહનું board નું પરિણામ છે બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ, anand કેન્દ્રનું છે કે તોતેર પોઈન્ટ પંચાણું, સ્કૂલનું પરિણામ છે ચુંબોતેર પોઈન્ટ સાઠ અને એ ટુમાં ચાર વિદ્યાર્થીઓ આવેલા છે.
આ બધું જ શ્રેય અમારા મંત્રી સાહેબ શ્રી, ચેરમેન શ્રી, ચરોતર એજ્યુકેશન સોસાયટીના બધા ડિરેક્ટર શ્રી અને ડીએન હાઈસ્કૂલનો પૂરેપૂરો સ્ટાફનો શ્રેય જાય છે, જેમણે કે સખત મહેનત કરેલી છે અને આ પરિણામ પ્રાપ્ત કરેલ છે.